નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીની શુભેચ્છા સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રકાશ ઉપાસનાનું પાવન પર્વ એટલે દિવાળી. ઠેર ઠેર યોજાયું ચોપડા પૂજન. ચૂંટણીમાં SUCI 5 બેઠકો પર ઉતારશે ઉમેદવારો. ભાજપ દ્વારા નવા વર્ષે રાજ્યભરમાં યોજાશે સ્નેહ મિલન સંમેલનો. જગદીશ ભાવસાર અને ચેતન રાવલનો શુભેચ્છા સંદેશ.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
અહંકાર અને અંધકાર ભરી આસુરી શક્તિ પર પ્રકાશવાન દેવી શક્તિનો વિજય એટલે દીપાવલી. દીપાવલી એટલે દીપોની હારમાળા અને તેમાંથી ઉત્પન્ન થતા મહાપ્રકાશ પુંજ એટલે દીપાવલી. યાને પ્રકાશોપાસનાનું પર્વ. જ્યારે દીપનું પ્રાગટ્ય થાય ત્યારે પ્રકાશ પથરાય છે, અંધકાર વિખરાય છે અને તે જ છે પ્રકાશની પરમ શક્તિનો પ્રભાવ. આજે શારદા પૂજનનો પુણ્ય દિવસ છે. સાથે વેપારીઓ માટે ચોપડા પૂજન. શુભ ચોઘડિયામાં આજે દેશભરમાં વેપારીઓ દ્વારા ચોપડા પૂજન થઈ રહ્યું છે. પ્રદોષકાળના અધિષ્ઠાતા ભગવાન શંકર છે. એમને પ્રસન્ન કરવા તથા તેમના ત્રણ એવા ભૂત, પ્રેત, પિતૃઋણ અદા કરવા, તેમનો પથ પ્રકાશિત થાય એવા દિવ્ય ભાવ સાથે દીવડા પ્રગટાવી ચોપડાનું પૂજન કરાય છે. વેપારીઓ આજે શાહી એટલે કાળી પૈસા એટલે મહાલક્ષ્મી અને ચોપડા કલમ એટલે સરસ્વતીનું પૂજન કરી રહ્યા છે. શ્રી સવા એટલે લક્ષ્મી. વેપારીઓ પણ ચોપડામાં શ્રી સવા લખી નવા વર્ષના શ્રી ગણેશ કરે છે. તો આજે ઘરે ઘરે દીવડાઓની હારમાળા સાથે વિજયના પર્વની ફટાકડા ફોડી હર્ષભેર ઉજવણી થઈ રહી છે. ડિસેમ્બર માસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીમાં Socialist Unity Centre of India 5 બેઠકો ઉપરથી પોતાના ઉમેદવારોને મેદાને ઉતારશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રાજ્યના પ્રશ્નો અને નીતિ વિષયક ચર્ચા કરવાના બદલે કોણ બનશે પ્રધાનમંત્રી એ મુદ્દે ચર્ચા ચાલી રહી છે. એક બાજુ મોંઘવારીથી પ્રજા ત્રસ્ત છે ત્યારે ભાજપ સરકાર રાજ્ય પર દામ આપે છે. ગુજરાતમાં વધતું જતું દેવું, વધતી જતી ગરીબી રેખા એ વિકાસના સિક્કાની બીજી બાજુ એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. હાલમાં કહેવાતી સ્વનિર્ભર કોલેજોનો રાફડો ફાટ્યો છે, જે વાલીઓના લોહી ચૂસે છે. શિક્ષણ વધુ અને વધુ મોંઘું થતું જાય છે. મહિલાઓ સુરક્ષિત નથી. આ બાબતે મૌન સેવાઈ રહ્યું છે.
हमारा तो ये गुजरात से हम 5 सीट से लड़ रहे हैं। यहाँ एलिस ब्रिज अहमदाबाद से, फिर बड़ौदा से अकोटा सीट से कमरेड भारतीबेन परमार है, और सूरत से मजदूर 3 जगह से लड़ रहे हैं, कमरेड राम भारत मौर्य, कमरेड राम मूरत मौर्य और कमरेड ललित सोलंकी। हमारा जो मूल मुद्दा है कि आम इंसानों का बात, आम इंसानों के जो सारे सवाल है, ये सवाल कहीं मतलब एकदम साइडलाइन ना हो जाए। सिर्फ मान लो कि कौन प्रधानमंत्री बनेगा या कौन कितनी सीट लेगा, ये सवालों को लेकर नहीं, लेकिन लोगों के सवालों को लेकर ये एक जन आंदोलन गठित हो, ये हमारा मूल मुद्दा है।
કેગના અહેવાલ પ્રમાણે ભાજપના 10 વર્ષના શાસનકાળમાં કરોડોના કૌભાંડ સામે આવ્યા છે, જેની સામે પ્રજાએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. આ મુદ્દાને વાચા આપવા SUVI દ્વારા અમદાવાદમાં એલિસ બ્રિજ બેઠક, વડોદરામાં અકોટા બેઠક, સુરતમાં લિંબાયત 84 અને કતારગામ બેઠક પરથી ઉમેદવારો ચૂંટણી લડશે.
ગુજરાત રાજ્યની 13 તેમજ 17 ડિસેમ્બરના રોજ યોજાનારી વિધાનસભાની 182 બેઠકોની ચૂંટણીમાં મહત્તમ બેઠક પર વિજય મેળવવાના લક્ષ્યાંક સાથે દિવાળીના અંધકારમાં ઉજાસ તરફ લઈ જતા પર્વની ઉજવણી બાદ પ્રારંભ થનારા નૂતન વર્ષે રાજ્યની તમામ 182 વિધાનસભા બેઠકોમાં નૂતન વર્ષના સંમેલનો યોજાશે. ભાજપ મીડિયા ઇન્ચાર્જ ડોક્ટર જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે નૂતન વર્ષ નિમિત્તે યોજાનાર સંમેલનોમાં હજારોની સંખ્યામાં બૂથ અને ગ્રામ્ય સ્તર સુધીના કાર્યકરો ઉપસ્થિત રહેશે.
જનતા પાર્ટી 14થી 18 તારીખ આખા રાજ્યની અંદર નૂતન વર્ષના સ્નેહ મિલનના કાર્યક્રમ યોજનાર છે. ગુજરાતની તમામ 182 વિધાનસભા મતક્ષેત્રની અંદર એક મત ગુજરાત બને ભાજપા સરકાર એ નારાને લઈને ગામે ગામ વિકાસની વાતો ભારતીય જનતા પાર્ટી તરફથી પહોંચાડવામાં આવશે. બૂથ કક્ષાના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, આ બધા જ લોકો આ સંમેલનની અંદર શુભેચ્છાની આપલે કરશે અને પ્રદેશના આગેવાનો, સ્થાનિક આગેવાનો આવનારી ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એ માટે કાર્યકર્તાનો કટિબદ્ધ થવા આહવાન કરશે. નૂતન વર્ષ કાર્યકર્તાઓ માટે પણ એક નવા ઉત્સાહ સાથેનું વર્ષ નીવડશે એ પ્રકારની અમને અભ્યર્થના છે.
નૂતન વર્ષની શુભેચ્છાઓની આપ લે સાથે એકમત ગુજરાતનો નારો ગુજરાત વિરોધી કોંગ્રેસને ગામે ગામેથી કાઢો ગુંજતો કરીને વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર માટે શ્રી ગણેશ કરાશે. સમગ્ર રાજ્યમાં 5 દિવસમાં આ સંમેલનો પૂરા કરાશે. દીપાવલી નિમિત્તે Bhajap media incharge doctor Jagdish Bhavsar અને જાણીતા ગુજરાતી એક્ટર તથા કોંગ્રેસના પ્રવક્તા ચેતન રાવલે શુભેચ્છા સંદેશ.
ગુજરાતના સૌ પ્રજાજનો નવા વર્ષે નવા ઉમંગ ઉત્સાહ સાથે 2068ના વર્ષના અંદર જે પ્રગતિ ના કરી હોય એનાથી પણ વધારે પ્રગતિ ગુજરાતના પ્રજાજનો કરે.
ગુજરાતના યુવા વર્ગ, ગુજરાતના કિસાનો, ગુજરાતના ગરીબો એ સૌના જીવનના અંદર આનંદ અને ઉત્સાહનું મોજું એ ગુજરાતના અંદર ફરી વળે. ગુજરાતના અંદર કુદરત જે છે એ કુદરત પોતાનો ઉમળકાભેર ઉત્સાહ અને પ્રેમ ગુજરાત ઉપર વરસાવે એવી નૂતન વર્ષના પ્રારંભે પ્રાર્થના કરીએ અને સૌને પુનઃ નૂતન વર્ષાભિનંદન.
હું ચેતન રાવલ તમામ દર્શક મિત્રોને આ દિવાળીના શુભ અવસર પર હું દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને નૂતન વર્ષ અભિનંદન પણ પાઠવું છું. આપનું નવું વર્ષ ખૂબ મંગલમય અને શુભ રહે.
ગોપાલક વિકાસ સેવા સંઘ પ્રેસિડેન્ટ ગુજરાતના રમેશભાઈ ભરવાડ. હું દરેક સમાજને નવું વર્ષ, નવો દિવસ, નવો વિચાર અને નવા મંગલમય વિચારો સાથે દરેક સમાજના હું નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. અને દીપાવલી મહોત્સવમાં જે આપણા અંધકારમય જીવનનો જે હોય અને ઉજાલારૂપી જે દિવાળી આવે છે, દિવાળીમાં દરેકનો દીપોત્સવ તરીકે જેમ દીપક પ્રજ્વલિત થાય છે એવી રીતે પોતાનું જીવન પ્રજ્વલિત થાય અને અંધકાર દૂર કરી અને ભગવાન તેઓના જીવનમાં દીપ જેમ દિવાળીના દિવસે પ્રગટે છે એવી રીતે તેમના પોતાના જીવનમાં પ્રગટાવે એવી મારી શુભકામના છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.